તમે અર્જુનભાઈને ક્યારે સાંભળ્યું કે અર્જુનભાઈ નવો જબ્બો સીવડાયો? એ રિયલ જબ્બાનો માણસ જ છે.
હમ
અર્જુનભાઈ મોઢવાડીયા જ્યારે પણ મંત્રીમંડળનું એક્સપાન્શન થવાનું હશે, એ મંત્રી હોય જ. હવે જે ખરેખર હોય જ એ લેવલનો જે નેતા છે, એ નેતાને એ તૈયારી કરવાની જરૂર જ નથી, એનામાં એ પરિપક્વતા છે. સીજે ચાવડા બીજું નામ આવે. સીજે ચાવડા ને કૌતૂહલ ચોક્કસથી હશે, તમારા જેવા મિત્રોને પૂછતા પણ હશે, પણ એ ક્યારે બીજું કોઈ શક્તિ પ્રદર્શન કરતા હોય, ક્યારે ના કરતા હોય, અચાનક સમાજના કાર્યક્રમો કરવા લાગે એવું નહીં જોવા મળે, કારણ કે એમનામાં એ પરિપક્વતા છે. જ્યાં પરિપક્વતા નથી એ લોકો આ પ્રકારે જબ્બા બબ્બા તૈયાર કરાવડાવતા હોય. બાકી આ બધા રેડીમેડ મંત્રીઓ જ છે ને, તો રેડીમેડ જબ્બો લેગો લઈ આવે ને, આગલા દિવસ ખબર પડે, રાજભવનથી ફોન આવે, કમલમથી ફોન આવે, તમારે શપથ લેવાના, તો રેડીમેડ જબ્બો લેગો લઈ આવે, રાત્રે ખોલાવી જેડબીમાંથી લઈ આવી શકે.
યસ. હા.
પણ બેઝિકલી જાતે ને જાતે મનમાં મનમાં નક્કી કરવું, મનમાં મનમાં તૈયારી કરવી, મનમાં મનમાં ચોવીસ કલાક પૂરા થાય રાતે સૂઈ જવાનું, સવારે બીજું સપનું આવે અને પછી જાય એટલે ખબર પડે આ તો કશું નથી.